દેવાયત ખવડ વિવાદમાં સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં તાજેતરમાં કથિત રીતે દેવાયત ખવડે સનાથલના ધ્રુવરાજસિંહને માર માર્યો હોવાની ઘટના બાદ હવે આ વિવાદ સતત વધી રહ્યો છે. સનાથલના ધ્રુવરાજસિંહને માર મારવાના કેસમાં હવે મેઘરાજસિંહ ગોહિલ મેદાનમાં ઉતર્યા છે. વાસ્તવમાં મેઘરાજસિંહ ગોહિલે ઇન્સ્ટાગ્રામ પર સ્ટોરી મૂકી અને આ ઘટનાને વખોડી દેવાયત ખવડને ખુલ્લો પડકાર ફેંક્યો છે. આ વિડીયોમાં મેઘરાજ ગોહિલે દેવાયત ખવડને મારી નાખવા સુધીની વાત કરી દીધી છે. જો જોડાતા રહો the Gir Somnath live news સાથે.
આ દેવાયત ખવડે કંઈક લવ કરી છોકરાઓ જોડે, છોકરાઓ જોડે બાજ્યો છે એવડે. એની માટે હું તમને કહેવા માગું, હું મેઘરાજજી પોતે જે દેવાયતની સનાથરમાં પથ્થર ઠોકી હતી હું પોતે હા પરજો. બીજી વાત, અત્યારે એને ઓલા છોકરાના ધ્રુવ બિચારો 20 વર્ષનું છોકરું, એને કોઈ વસ્તુની ખબર પડે નહીં, એની ઉપર હાથ ચાલાકી કરીને દેવા એમ કે હું મરદ છું. એટલે ફાતડા, તારા જેવો તો ફાતડો કોઈ નહીં. તે છોકરા ઉપર હાથ ઉપાડ્યો. અરે મરદ માણા હોય ને મરદની સામે આય, રામભાઈ સામે આય, મારી સામે આય, તું છોકરાને મારસ? હેત તારી જનેતા ઉપર જ હેત થાય, તારી જનેતા ઉપર હેત થાય થાય. ત્યાં ધ્રુવ ઉપર હાથ ઉપાડે, ધ્રુવ એટલે છોકરું છે એ હાવ, અને છોકરા ઉપર હાથ ઉપાડીને તું ગુજરાતમાં એમ કેમ કે અને આખા આખા એમ કેમ કે આ હું કિંગ છું. જા જા અહીંથી, કાઠી કાઠી સમાજનું તે નામ ગુરુ તે સૂર્યદેવને ઉપાસક છું તું. જા જા અહીંથી, કાઠી સમાજમાં તું શું જ નહીં. કાઠી ડાયરો તો ચેવો હોય કે જુબાન બોલ્યા પછી ના ફરે એ કાઠી ડાયરો કહેવાય. અને તું તો ફાતડો છું, ફાતડો. દેવાયત ખવડ, દેવાયત ખવડ, તું ફાતડો છું. આ મેઘરાજસિંહ ગોહિલ બોલે છે. અરા રાડવા, છોકરા ઉપર હાથ ઉપાડે, શરમ નહીં આવતી? ના મારી કોઈ છોકરા ઉપર. મારી સામે આવ્યો સાથી સમજે, તને ખબર પડે કે શું ખબર પડે? અરે ફાતડા, જા જા અહીંથી, ફાતડો કહેવાય, શરમ નહીં આવતી તને? છોકરા ઉપર હાથ ઉપડે, જા જા અહીંથી મારા હારા. અહીંયા જુનાગઢમાં છોકરા ઉપર હાથ ઉપડે, સાલા નાલાયક, તું કલાકાર નહીં હારા. એટલે હમણાં વિડીયો મૂક્યો અને આ બીજો વિડીયો જોઈ લેજો હો. એ કઈ ફાંકા ફોદારી નહીં. 12 12 જણા, 15 15 જણા છોકરાઓને મારવા નીકળો છો. હે, સમજો છો શું તમારા મનમાં? હામી સાથે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે હો. બાકી આ રીતે નહીં ઘા કરવાનો છોકરા ઉપર. 20-20 વર્ષના છોકરા ઉપર ઘા કરે દેવાયત ખવડ ફાતડા, સમજે શું તું તારા મનમાં?
હે, સમજે શું તું? 15 15 જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છો એક છોકરા ઉપર. મારા હારાઓ ફાતડાઓ, એકલો ફરું છું એકલો. બાજી લેજો ને દાબી લેજો, જા બનો નહીં આગળ. હા, અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે આવીને તો કહેજો કીધું. એક વાર ઘા કરી બતાય દેવાયત ખવડ, એક વાર દેવાયત ખવડ તું ઘા કરી બતાય. જો તારા ઘરે આવીને તને ના માન નાખું ને તો કહેજે આ ગરાસ્યો નહીં ફોસ.